તમે ભલે રે એ વડારે આયો તમે બે રે. પાણીદાર બેડીયામાં એ મુજડા ભંડેરી ભાવી રે ખમકારી ખોડિયાર એમાં કેલિયા વાડી આવો બાવેની ઓડાળે ભંડેરી કુડ પે રે આયલ માતાજી પાવેની ઓડાળે ભંડેરી કુડ પે માળી આવો યાદી રે અનાથ એનો વેડિયો. જય લીમડાવાળી, લીમડાવાળી. આવો યાદી રે અનાદિનો વેડિયો પાણી તારા બેડીયામાં આલંકા ભંડેરી ભાવી તને ઓકાની આવડ પનહળા વાળી પીઠળ આજ બાવેની ઓડાડી ખોડલ માને ભેડિયા. જય ખોડિયાર, જય ખોડિયાર. એ આગળ તલાવડી એની પાસે જામુડા જો ધીરે જામુડે આજ મારી આયુ અરે રાજા.
એ રે આજ મારી ખોડિયાર ખોડિયાર તારા જોવા. માતાજી અંગના રે ઓશિકા પન્ના આતા અલડા. માતાજીને તેજામાં એ કરું છું નમનવાર વાર રે કમકારી ખોડિયાર. આવો હરખેતી એ વારું રે પાણી નરવારણા. હરખેતી એ વારું રે પાણી નરવારણા વારણા. મારી ખોડલ નો તરવેડો આય, મારી ખોડલ નો તરવેડો. એ મારી મોગલ નો તરવેડો બાયુ, આવી મોગલ નો તરવેડો. દાન કે જગયા કો તોલો મારી માની તોલે ના આવે જો મારી જનમની એ દેનારી માં મન તારી યાદ આવે. મારી મંડળા રે એ મારી રે માં મન તારી યાદ, મન તારી યાદ, મન તારી યાદ આવે.
ત્રીજો તે મંગલ વરત્યો ફેરા ફર્યા વધુ વર ફૂલડા ચોરી આજ મંગલ ગીતો, મંગલ ગીતો. એ ત્રીજા ત્રીજા મંગલિયા વરતાય શોભા ગણે કહેવાય. એ ત્રીજે મંગળ સેના કે દાન દેવાય શોભા ગણે કહેવાય. એ ત્રીજે મંગળ ગાયો દાન દેવાય શોભા ગણે કહેવાય. એ દાન દેશે પોકરણ ગઢના યજમલ રાય શોભા ગણે કહેવાય. અરે આવી રીતે ત્રીજા મંગળ વરતાય શોભા ગણે.
હાલ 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 હાલ. વાહ વાહ. DHOLRAનું RAMAMANDAL એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી આ બધા પાત્ર પહેર્યા છે ને બધાને વધાવો સાહેબ. હા, આજે રમે છે ને એ તો એની મનની વેદના એ જાણતા હોય છે સાહેબ. અને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી અમારા સાજીદા મિત્રોને વધાવો. અમારી પાંખું કહેવાય. અને મોર છે એ પીછાથી રૂડો લાગે, બાકી મોર ગમે એટલી રાયડું નાખે તે રૂડા નો લાગે હો. હા, એટલે આ બધાનો આનંદ છે. અમારે દીપકભાઈની બધાની યાદી થોડી ઘણી, ભાઈને બધાને આ બધા ડાયરો આનંદ કરે છે એટલે થોડી ઘણી યાદી કરાવું ત્યારે. મંગલ ઘડી મહેમાન થઈ હન મલક હવાવી મળે, એ મંગલ ઘડી મહેમાન થઈ આ મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવગાવી મળે, એ હગાવાલા માં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભળે. અને એનો દેખાય પરસંગ દુબળો અન ઉડે કાળા કાગડા. એ જાજા હગા હોય જગતમાં પણ આપણા આપણા ભાઈ આપણા આપણા. અને ઝાઝા આપણા આપણા નો કરાય, કારણ કે આપણાને જ ખબર હોય કે આપણી પથારી ક્યાં છે, બીજાને નો ખબર હોય. હાલ શક્તિદાનભાઈ ચારણ એને એક આ બહુ સારી કડી કીધી છે, એટલે કે જીવવું ઘણું છે જોરદાર, પણ ઝેર જ જીવતર ને કરે. એ કાકા કુટુંબ ને હગા કેવા, ઈ તો માંડ જામે ત્યાં મરે. એ લાગે જીવનનો હવે લાભ લેશું, ત્યાં તો નુગરા એવા નડે. હે જ્યાં જ્યાં જુઓ ત્યાં જગતમાં ભાઈ આપણા આડા ફરે, ભાઈ આપણા ગાડા ફરે. વાહ, બધાની યાદી છે એટલે કે માડી તે તો ભલે રે એવો જોરે ખોડલ ગાઈ ભેળિયો રે. જય ખોડિયાર, જય ખોડિયાર. માડી તે તો ભલે રે ઓ જોરે ગાઈ માં ભેળિયો રે. આદો માડી તારા ભેળિયામાં એ ઉજળું ગમાનું ભાવી રે ખમકારી ખોડલમાં, ખોડલમાં ગળધરા વાલી માં, મોગલમાં મછરાળી. માડી તે તો ભલે રે ઓય ઢોરે ગાઈ માં ભેળિયો રે. માડી તે તો ભલે રે ઓય ઢોરે ગાઈ માં ભેળિયો રે. હે દોસ્ત, વાહ ભેરુ, હે દોસ્ત, વાહ ભેરુ. એ હા, એ હા, જય મઠડા વાળી, જય મઠડા વાળી, જય મઠડા વાળી.
પણ એક પ્રસંગની મારે યાદી કરાવી છે, આમાં ટૂંકમાં પ્રસંગ લેવો છે એટલે અહીંથી થોડાક આગા વ્યા જાવ. એટલે સરદારની માલપા માં જીવણી બેઠી છે, બાકર માર્યો બાય. હો હા, એક પ્રસંગની મારે યાદી કરાવી છે. જગદંબા શું કહેવાય સાહેબ? એકવાર ચારણ જગદંબા બોલે ને પછી એના વેણમાં ફેર પડે તો અમારી આય નો કહેવાય ભલા માણસ હો. હા, ઈ એકવાર બેનું દીકરીયું નેહડે પાણી ભરવા જાતી હતી અને એમાં સરદારના સુબાના માણસોના ઘોડા આવ્યા ને કે બેન દીકરી અમારે પાણી પીવું છે. તો કે ભાઈ હાલો અમારા નેહડે અમે ઠામ હેઠા કરાવરાવી. તો કે નહીં બેન, અમારે પાણી પીને વ્યૂ જવું છે. એમાં બધાય પાણી પીને વિયા જતા હતા ને એમાં એક મુખિયા સુબો હતો ને એ પાણી પીતા પીતા ત્રણ વાર હામું જોયું હો માં હામે. પણ દીકરી કાંઈ બોલી નહીં, પગથી માથે ને માથેથી બ્રેમંડ વહી ગઈ કે આપણો મહેમાન કહેવાય હો, આપણા નેહડે આવ્યો ને એટલે આપણીથી બેનું બોલાય નહીં. અને તોય ઘોડા ચડીને પાછો જાતો તો તોય વળીને જોયું હો. અને તોય એમાંથી એક દીકરી બોલી, બેન તને ખબર ન હોય ઈ સરદાર છે ને ઈ સુબાની બાકરની આંખમાં ઝેર છે, બેન તને ખબર ન હોય હો. હા, તો કે બેન ખબર નહોતી ને એટલે હીર ખીર ને દિવાળી, પણ હવે એને કાલનો ઉરુજ હાથમાં દવતો તો ધાના નૈયાની જીવણી નો કહેવાય હો. હા, જીવણી એકવાર ચારણની જગદંબા વેણ નાખી દે ને પછી એના વેણમાં ફેર નો પડે હો. હા, અને ઈ બરોબર હવારના પોર ઉરિયા ચરના ઓરડેથી ભગવાન ભાસ્કરે કોર કાઢી, ભલે ઉગા ભાણ પાણ તિયારા લઉ ભામણા અને જીરણ મરણ લગમાણ ગમાણી રાખજે કાસબર આવું તો હુરદારણ કોરું કાઢી. અને તઈ બાપે કીધું કે બેન દીકરી આ ખાડું બહુ આઘું ન જવા દેતી, હમણાં હું દોઢક ટાણામાં હુરજ નારાયણ ધરતીને ખોળ મહેમાન થાય ને તા હું ઘી દઈને આવું. ને તઈ એક દીકરી બોલી, બાપુ હવે તમારે ઘી લઈને નથી જવાનું, વેપાર કરતા મારે શીખવું પડે ને. અને તઈ કીધું ગાંડી તને ખબર ન હોય ઈ બાકર છે ને ઈ સુબાની આંખમાં ઝેર છે, બેન તને ખબર ન હોય હો. હા, અને તઈ દીકરીએ કીધું તું બાપુ ખબર નહોતી ને એટલે જ અત્યાર સુધી જીવતો હતો, પણ હવે એને આજનો હુરજ હાથમાં દઉં તો હું ધાના નૈયાની જીવણી નો કહેવાય હો. હા, અને તઈ કીધું ઈ સાહેબ મરદા મરદ મૂસે ચારણ આહુડ આવીને અટકી ગયા. અને તઈ કીધું બેન દીકરી હવે આ મારું માને નહીં, દીકરીઓ તમે હારે જાઓ. અને ઈ સરદારની બજારમાં ધીરા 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 ડગલા દેતી આવતી હતી. અને કોઈ કવિએ દર્શન કર્યા હોય તો કે કેવી રે કેવી જીવણી, કેવી દૂધના બેડા વાળી તું દૂધડા જેવી હો, ધોળું હોય પણ ઉજળું ન હોય હો. હા, અને ઈ શેઠની દુકાને આવીને કીધું લ્યો શેઠ આ ઘી તોળી લ્યો. શેઠ ઘી તોળે પણ ગાંડી ગીરની માલપા ભૂકી સિંહણ શિકારને ગોતતી હોય ને એમ આમથી આમ જોવે ક્યારે મને સુબો બોલાવે ને એમાં સુબાના માણસો આયલા આવ્યા અને એણે એમ કીધું બેન હાલો તમને અમારો સુબો બોલાવે છે. હે તમને અમારો સુબો બોલાવે છે? તો કે હાલ ક્યાં છે તારો સુબો? કે એ ઝરૂખામાં ઊભો. અને તઈ દીકરી હાલી આવતી હતી ને અને તઈ એમ કીધું સુબાએ કીધું કે હાય આમ કીધું આવ તો કે અહીંથી સીધી આવું કામ દાદરા ચડીને આવું, તો દાદરા ચડીને આવ્યું અને ધાપ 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 કરતો સુબાન પકડો ને, પણ પકડતાની હારે ચીરી નાખ્યો ને કીધું કે અમ્મી જાન માફ કરી દે. હા માં કહી દ્યો ને પછી ચારણની આય મારે નહીં. ભલા માણસ હોનબાઈ હોય તોય ભલે, મોગલ હોય તોય ભલે. અને તય માં જીવણીએ કીધું તું સુબા તે મન માં કીધી છે ને એટલે હું તને આયા ઉથમાં પીર તરીકે થાપું છું. સેદી જીવણીને જુવારવા આવશે ને એની પેલા ભલા માણસ તને ગાંઠિયા ચડાવવામાં આવશે. આ ચારણની જગદંબા છે એટલે માડી તે ભલે રે ઓઢો રે ડાઈ માં ભેળિયો રે. માડી તારા ભેલિયામાં એ પૂરું મારું ભાવી રે વચનાની મોગલમાં હે ખમકારી ખોડલમાં. માડી તે તો ભલે રે ઓઢો રે રાઈ માં ભેળિયો રે. માડી તે તો ભલે રે ઓઢો રે રાઈ માં ભેળિયો. એ હોનબાઈ, એ હોનબાઈ, એ તો પોખર ને પરણ વાતણી, આ તો પોખર ને પરણ વાતણી. આન હવે રાણા રમતું મે એ પણ ધડ ને કાંડા નાખે. અરે રે મોડી વેગણ કારણ વીર વાસરા, કારણ વીર વાસરા. એ તો હતું ઈ બધું હારી ગયો. દીપકભાઈની યાદી છે એટલે આ તો હતું ઈ બધું હારી ગયો. અન મારો ખજીનો બેઠો કોઈ એ પણ કામણ ગારું નહીં કોઈ. અરે રે આજ પાદર તોડે પોરહા. એ આ તો સૌરુવે સંસાર અન જેની પાપડીએ પાણી જરે એ પણ ઓલા ભૂતડા રૂએ ફેંકા.
અરે રે જેના લોચનીએ લોહી ઝરે લોહી ઝરે. માડી આકાશ પાતાળ તો ધારી અંબર, માડી આકાશ પાતાળ તો ધારી અંબર, નાગ સુરા નર પાઈ નમે દિગપાલ દિગંબર ગાત ડુંગર સાથી સાયર જૈન સમે. પણ માં શક્તિની યાદ કરાય કેવો એવો કફરો સમય આવી ગયો હોય અને દુનિયાના બધા રસ્તા બંધ થઈ જાય ને તો એમ કહેવાય ક્યાં ગયે મઠડા વાળી, હે મોગલ, હે ભગુડાના પાદર વાળી. અને ભલા માણસ જો ભેળીઓ લેવા ઊભી રહેતો તો ચારણ જગદંબા નો કહેવાય હો. પણ યાદ કેવી રીતે કરાય? માડી કરતા હરતા શ્રી કાલી કાલ કાલ રયણ ગોપાલી સતી શેખરા સરનારી આસાઉની આસાઉન. માડી કરતા હરતા શ્રી કાલી કાલ કાલ રયણ ગોપાલી, માડી કરતા હરતા શ્રી કાલી કાલ કાલ રયણ ગોમારી સતી શેખરા સરનારી જગની માં મળજો જગધારી. દવા દવા કર ધવ ધવ ધવલા કૃષ્ણ કુમદા કટરી કમળા, કૃષ્ણ કુમદા કટરી કમળા, ચલા ચલા ચામુંડા ચમલા વિકટા વિકટ વિકાલા વિમલા પરિયા પરંપરા પાલા. તું યંતરની વાત જાણે સદાઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. બધી તોડી નજરે કિતાબો ઉગાડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ સોનલ માડી, નમો મંગલા રૂપ સોનબાઈ માં. બોલીએ સોનબાઈ માતની જય, રામદેવ પીર મહારાજની જય.
યોઠો યોઠો વર ઘોડિયા વર રાય શોભાગણે લીકવાય. એ ચોથા ચોથા મંગળિયા વરતાય શોભાગણે લીકવાય. એ ચોથે મંગળ કન્યાના દાન રે દેવાય શોભાગણે લીકવાય.
એ જોતે મંગળ કન્યાના દાન રે દેવાય, શોભા ગણેલી કહેવાય. અરે દાન દેશે પોકરણ ગઢના યજમલ રાય, શોભા ગણેલી કહેવાય. અરે બેસો બેસો વર ઘોડિયા વર રાય, શોભા ગણેલી કહેવાય. એ લાવ લેશે પઢિયારના કુંવર પ્રતાપ રાય, શોભા ગણેલી કહેવાય. અરે આવી રીતે જોતા મંગળ વરતાય, શોભા ગણેલી કહેવાય, શોભા ગણેલી કહેવાય, શોભા ગણેલી કહેવાય.